તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આ નિયમનું પાલન કરજો, જો આ નિયમ તોડશો તો જેલ પણ થઈ શકે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો જો મિત્રો તમે પણ વાહનો ગુજરાતની સડક ઉપર ચલાવો છો, એટલે કે ગુજરાતમાં રહીને મિત્રો જો તમે વાહનો ચલાવો છો તો તમામે તમામ વાહન ચાલકો ધ્યાન આપે, નવા કાયદા લાગુ કરી દેવામાં આવ્યા છે. કાયદાનું પાલન નહીં કરો અને નિયમ તોડશો તો જેલ થવા સુધીની સજા જે છે તે ફટકારવામાં આવશે. આની સિવાય દંડ પણ ફટકારવામાં આવશે, પૈસા પણ ભરવા પડશે. સૌથી મોટા સમાચાર, એક પછી એક નિયમ વિશે વાત કરીએ તો ભારતમાં મિત્રો માર્ગ સલામતી સુધારવા માટે બે હજાર પચીસથી જ આ નવા કાયદા જે છે તે કડક દંડ સાથે લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે ડ્રાઇવિંગ લાયસન્સ વગર જો તમે વાહન ચલાવો છો તો આના ઉપર પાંચ હજાર રૂપિયા અને મોબાઈલ ફોન વાપરવા પર પણ મિત્રો પાંચ હજાર રૂપિયાનો દંડ થશે. એટલે કે ચાલુ ગાડીએ જો મોબાઈલ ફોન પણ વાપરતા હશો તો પણ સાવધાન. સાથે જ મિત્રો ડ્રિંક એન્ડ ડ્રાઈવ જેવા કેસમાં તો દસ હજારનો દંડ અને જેલની સજાની પણ જોગવાઈ છે. એટલે કે જો દારૂ પીને ગાડી ચલાવશો અને પકડાશો તો દસ હજારનો દંડ પણ ભરવો પડશે અને જેલની સજા પણ કાપવી પડશે. તેની સાથે મિત્રો હેલ્મેટને લઈને પણ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હેલ્મેટ વગર ગાડી ચલાવતા પકડાશો તો એક હજાર રૂપિયાનો દંડ અને લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવી શકે. તો તમામે તમામ મિત્રો જેટલા પણ ટ્રાફિકના નિયમો છે તેનું પાલન કરવું, નહીતર મિત્રો ભારે દંડ સાથે અમુક ભાગોમાં જો જેલ તો અમુક ભાગોમાં લાયસન્સ સસ્પેન્ડ જેવા જે છે તે મિત્રો દંડ તમારે ચૂકવવા પડશે. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, ફોન લેવા માટે સરકાર આપશે પૈસા, આજે જ ફોર્મ ભરી દેજો. તમામ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. અત્યારે મિત્રો આજે બે હજાર પચીસ પૂરું થવા આવ્યું છે અને બે હજાર છવ્વીસની હવે શરૂઆત થવા જવાની છે, એક મહિનાની પણ વાત નથી. ત્યારે મિત્રો આ સમયની અંદર મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ જે છે તે કરવો ખૂબ જરૂરી છે. મોબાઈલ ફોન એટલો જરૂરી બની ચૂક્યો છે કે હવે ખેડૂતો માટે પણ ફરજિયાત બની ગયો છે. તો મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ખેડૂતો આગળ વધી શકે, નવા પ્રકારની ખેતી શીખી શકે, સાથે યોજનાઓ વિશે જાણી શકે. તે માટે સરકાર હવે દરેકે દરેક ખેડૂતોને ફોન લેવા માટે પૈસા આપશે. તો એવા ખેડૂતો કે જેમની પાસે પૈસા નથી સ્માર્ટફોન લેવા માટે, તો એવા ખેડૂતોને સરકાર સબસિડી રૂપે પૈસા આપશે કે જેનાથી ખેડૂતો ફોન લઈને નવી વસ્તુઓ, નવી ખેતીની પદ્ધતિઓ મોબાઈલમાં શીખી શકે. આ માટે મિત્રો ખેડૂતો માટે સરકાર સ્માર્ટફોન સહાય યોજના શરૂ કરી છે. આની અંદર તમને ફોન લેવા માટે સરકાર છ હજાર રૂપિયા આપે છે. અને મિત્રો આની માટે કેટલીક શરતો છે. સૌથી પહેલા તો મિત્રો તમે પંદર હજાર રૂપિયા સુધીનો જ ફોન લેશો તો તમને આ સહાય મળશે. પંદર હજાર ઉપરના ફોન ઉપર મિત્રો આ સહાય લાગુ થશે નહીં. તો જો તમારે છ હજાર રૂપિયા સુધીની સહાય મેળવવી ફોન લેવા ઉપર તો તમે મિત્રો ફોન લઈ શકો સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત. અને મિત્રો આની અંદર હજારો ખેડૂતોએ ઓલરેડી ફોન લઈને સહાય મેળવી પણ લીધી છે. તમારે પણ મિત્રો સહાય મેળવવી હોય તો તમે પણ સ્માર્ટફોન સહાય યોજનામાં ફોર્મ ભરી શકો. ફોર્મ ભરવા માટે તમારી પાસે પાંચ પ્રૂફ હોવા સૌથી પહેલા જરૂરી છે. સૌથી પહેલા તો આધાર કાર્ડની નકલ એટલે કે ઝેરોક્ષ, રદ કરેલી ચેકબુક અથવા તો બેંક ખાતાની પાસબુક, અથવા તો મિત્રો ત્રીજા નંબર ઉપર તમારું ખરીદેલું સ્માર્ટફોન જે તમે ખરીદ્યું છે તેનું ઓરિજિનલ બિલ, ચોથા નંબર ઉપર મિત્રો સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર જે મિત્રો તમારા ફોનના ખોખા ઉપર લખેલો હશે, તેની સાથે મિત્રો જે છે તમારે બીજા પણ કેટલાક પ્રૂફ જે છે તે મિત્રો આપવા પડશે. આટલા પ્રૂફ સાથે મિત્રો તમે યોજનામાં અરજી કરી શકો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાં હવે આવનારી સમયમાં ભાજપ સરકાર જાય છે તેવું મોટું એલાન કરી દેવામાં આવ્યું. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે અરવિંદ કેજરીવાલ ગુજરાત પ્રવાસે છે, ત્યારે વળી પાછા મિત્રો તેમણે ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું કે ભાજપે ભાજપના દમનથી આખું ગુજરાત અત્યારે પીડાઈ રહ્યું છે. સાથે જ મિત્રો તેમણે એવું કહ્યું કે ભાજપ સરકાર જે છે તેનાથી હવે દરેક લોકો કંટાળી ચૂક્યા છે અને સાથે જ ભાજપને મિત્રો તેમણે અંગ્રેજો સાથે સરખાવી તેમણે મિત્રો કહ્યું કે જેમ મહાત્મા ગાંધીએ અંગ્રેજોને દેશમાંથી બહાર કાઢ્યા હતા ભારત છોડો આંદોલન દ્વારા, તેવી જ રીતના હવે ધામધૂમથી આંદોલન જે છે તે ભાજપને ગુજરાતમાંથી હાંકી કાઢશે, એટલે કે આવનારી ચૂંટણીમાં ભાજપ જીતી રહી નથી ગુજરાતમાં, તેવો પણ દાવો કરવામાં આવ્યો અરવિંદ કેજરીવાલ તરફથી. ત્યારે અંગ્રેજોની જેમ ભાજપ પણ હવે ઘમંડી બની ગઈ છે અને ગુજરાતમાં તેમની સત્તા પરથી દૂર કરી શકશે નહીં તેવો ઘમંડ ભાજપને આવી ગયો છે. ત્યારે મિત્રો હવે જે છે તે ભાજપ સરકાર જાય છે એવી રીતના મિત્રો જે છે તે જાહેરાત કરવામાં આવી અરવિંદ કેજરીવાલ દ્વારા. ત્યારે મિત્રો તેમણે એવી પણ માહિતી આપી કે ભાજપનો જે અહંકાર છે ચકનાચૂર થઈ જશે અને આવનારા દિવસોની અંદર ભાજપ સરકાર જાય છે અને અમારી સરકાર આવશે ત્યાર પછી ખેડૂતોનો જે હક છે તે ખેડૂતોને આપવામાં આવશે અને તમામ લોકો સાથે ન્યાય કરવામાં આવશે તેવી પણ જાહેરાત અરવિંદ કેજરીવાલ તરફથી કરવામાં આવી. આની વચ્ચે મિત્રો તમારું શું કહેવું છે? ગુજરાતમાં હવે ચૂંટણી દોઢ વર્ષ દૂર છે ત્યારે ગુજરાતમાં કોણ વળી પાછી સરકાર ભાજપ બનાવશે કે કોઈ બીજી પાર્ટી બનાવશે? તમારો મત કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો તમારા ખાતામાં આવશે. તારીખોની વિશે વાત કરીએ તો મિત્રો છેલ્લો બે હજારનો એકવીસમો હપ્તો હજુ મહિના પહેલા મિત્રો તમારા ખાતામાં જમા થયો છે ઓગણીસ નવેમ્બરના રોજ. ત્યારે આવનારો જે બાવીસમો હપ્તો છે તે ખેડૂતોના ભાગ્ય બદલનારો હપ્તો બની શકે. શા માટે હું તમને આવું જણાવી રહ્યો છું? તો મિત્રો આવનારો જે હવે બે હજારનો હપ્તો આવશે એની પહેલા બે હજાર છવ્વીસનું બજેટ બહાર પડવાનું છે અને મિત્રો બે હજારનું બજેટ બહાર પડશે અને તાત્કાલિક દસ પંદર દિવસમાં જ હપ્તો તમારા ખાતામાં આવશે. તારીખો વિશે મિત્રો વાત કરીએ તો દર ત્રણથી ચાર મહિને હપ્તો આવે છે, તો એના મુજબ ફેબ્રુઆરી મહિનામાં અથવા તો માર્ચ મહિનામાં તમારો હપ્તો આવી શકે બે હજારનો આવનારો બે હજાર છવ્વીસમાં. પરંતુ એની પહેલા બીજા મહિનાની પહેલી તારીખે એટલે કે ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખે ગુજરાત અને ભાજપ ભારતનું બજેટ જે છે તે મિત્રો જાહેર કરવામાં આવશે ભાજપ સરકાર તરફથી. ત્યારે મિત્રો અત્યારે જે છે તે ઘણા બધા ખેડૂતોની માંગ છે કે બજેટમાં જાહેરાત કરવામાં આવે કે ખેડૂતોને જે હપ્તા મળે છે તેની અંદર વધારો કરવામાં આવે અને ખેડૂતો ઘણા વર્ષે આ માંગ કરી રહ્યા છે. જો મિત્રો આ માંગ સ્વીકારવામાં આવશે તો હવે આવનારો હપ્તો તમારા ખાતામાં બે હજારનો નહીં સીધો ચાર હજારનો આવી શકે. એટલા માટે મેં તમને જણાવ્યું કે આવનારો બે હજારનો હપ્તો તમારા માટે ઐતિહાસિક બની શકે. તો અંબાલાલ પટેલે આવનારા એક મહિનાને લઈને નવી આગાહી કરી દીધી છે. તો મિત્રો ઉત્તરાયણ સુધીની આગાહી સામે આવી ગઈ છે, તેની વચ્ચે આખો મહિનો કેવો જશે તેને લઈને અંબાલાલ પટેલે જે નવી સચોટ આગાહી કરી છે તેમાં ઠંડીથી લઈને વરસાદ બધી જ માહિતી આપવામાં આવી છે. એક પછી એક બધી માહિતી જાણીએ તો ડિસેમ્બર મહિનાના અંતમાં એટલે કે આ ચાલુ જે મહિનો છે તેના અંતમાં હવામાન પલટાશે, માવઠાની શક્યતાઓ સૌથી વધારે બનેલી છે. ત્યારે બે મિત્રો આગાહી છે વરસાદને લઈને, જેમાં સૌથી પહેલા અંબાલાલે જણાવ્યું કે તમને પહેલા પણ જણાવી હતી તારીખ અઢાર થી ચોવીસ, તો અઢાર થી ચોવીસ તારીખ આસપાસ પણ માવઠાની શક્યતા હશે અને ત્યાર પછી ચોવીસ થી ત્રીસ, એટલે તમે કહી શકો કે અઢાર થી ત્રીસ તારીખ સુધી એટલે કે છેલ્લા બાર દિવસ આ મહિનાના ઘાતક રહેશે.
છેલ્લા બાર દિવસની અંદર ગુજરાત રાજ્ય ઉપર જે છે તે એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતમાં ધમરોળી શકે. ત્યારે આ સમયગાળા દરમિયાન એટલે કે અઢારથી ત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં કમોસમી ઝાપટા અને માવઠા પડવાની શક્યતાઓ સૌથી વધારે રહેશે ઓલ ઓવર ગુજરાતની અંદર. બીજા નંબર પર ઠંડીને લઈને પણ અંબાલાલે આગાહી કરી છે કે ઉત્તરાયણમાં પણ ઠંડા પવનોનો અનુભવ થવાનો છે. તો ઉત્તરાયણને લઈને પણ મિત્રો અંબાલાલે આગાહી કરી છે કે આ વર્ષે પવનો જે છે તે ખૂબ સારા રહેશે. આગામી દિવસોમાં વધુ તીવ્ર ઠંડી બનશે. ખાસ કરીને ઉત્તરાયણ દરમિયાન મિત્રો જે છે તે પવનની ગતિ આ વખતે સારી રહેવાની છે અને ઠંડા પવનો ફૂંકાવાની આગાહી છે. તો ઉત્તરાયણ ઉપર જે છે તે મિત્રો હાડ થઈ જતી ઠંડી અને સારા પવનો આ વર્ષે જોવા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર, ગરીબોને મળશે ઘર બનાવવા માટે સહાય યોજનામાં આજે જ ફોર્મ ભરી દેજો. ત્યારે ગુજરાતના દરેક ગામડામાં રહેતા વિસ્તારમાં અથવા તો શહેરમાં રહેતા પણ લોકો કે જેમને પોતાનું ઘર બનાવવા બનાવવું છે અને પૈસા નથી, તો સરકાર હવે એક લાખ વીસ હજારની જગ્યાએ સીધા એક લાખ સિત્તેર હજાર રૂપિયા તમારા ખાતામાં ટ્રાન્સફર કરશે. તો ગરીબ લોકો કે મિત્રો જેમને પોતાના ઘર બનાવવા માટે પણ પૈસા ના હોય તેમને ત્રણ હપ્તામાં પૈસા આપવામાં આવે છે. પહેલા હપ્તાની અંદર સાઠ હજાર, બીજા હપ્તામાં ચાલીસ હજાર અને ત્રીજા હપ્તામાં વીસ હજાર રૂપિયા સરકાર પહેલા આપતી હતી, પરંતુ હવે એક લાખ વીસ હજારની જગ્યાએ સરકાર એક લાખ સિત્તેર હજાર રૂપિયા સુધીની સહાય આવાસ યોજના અંતર્ગત આપી રહી છે. અને જ્યારે પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજનામાં પણ મિત્રો જે છે તે તમે ફોર્મ ભરી શકો. તો જો મિત્રો તમારે ઘર બનાવવું છે તો તમે આવાસ યોજના જેવી મિત્રો યોજનાઓ ચાલે છે તેમાં ફોર્મ ભરીને દોઢ લાખ ઉપરની સહાય જે છે તે ઘર બનાવવા માટે લઈ શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર, ખેડૂતોના પૈસા ડબલ, આ યોજનામાં સીધું રોકાણ કરો અને મેળવો ડબલ પૈસા. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોએ મિત્રો આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આટલું જ નહીં, આમાં મિત્રો ખેડૂતોએ માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ કેટલાક મહિનાની અંદર સીધા પૈસા તમારા ડબલ થઈ જશે. અને આ યોજનામાં મિત્રો કોઈ વધારે રૂપિયા પણ તમારે રોકવાની જરૂર નથી. ખેડૂતો એક હજાર રૂપિયા રોકીને પણ શરૂઆત કરી શકે અને પછી મિત્રો રૂપિયા વધારી પણ શકે. ત્યારે મિત્રો આ યોજનામાં સરકાર ખેડૂતોએ રોકેલા પૈસા ઉપર સાત પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજ આપે છે, જેમાં ગણતરીના મહિનાઓની અંદર તમે રોકેલા પૈસા ડબલ થઈ જશે. ત્યારે તમને મિત્રો જણાવી દીધું, લાંબુ તમારે રોકાણ કરવું હોય તો આ યોજના છે કિસાન વિકાસ પત્ર યોજના, જેમાં તમે રોકેલા પૈસા ઉપર લાંબુ વ્યાજ મળશે અને કેટલાક મહિનામાં તમારા પૈસા જે છે તે ડબલ પણ થઈ શકે. એક હજાર રૂપિયાથી પણ તમે શરૂઆત કરી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો જો ખેડૂતોને છેતર્યા હોય તો ગધેડા ઉપર બેસાડીને મિત્રો જે છે તે ખાસ કરીને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો તમે જાણો છો કે Paresh Goswami એ ખેડૂત આંદોલન શરૂ કર્યું હતું. ગઈ દસ નવેમ્બરના રોજ ખેડૂતોની ત્રણ લાખ પાક ધિરાણ લોનમાફ ન થાય ત્યાં સુધી જે છે તે ખેડૂતો લડશે અને આંદોલન કરશે તેવી જાહેરાત કરી હતી. તેની વચ્ચે મિત્રો તેમણે જીતુભાઈ વાઘાણી સાથે બેઠક કરી હતી. ત્યાર પછી ખેડૂતો ગુસ્સામાં છે કે શા માટે સરકારે મિત્રો જે છે તે માહિતી આપી અને ત્યાર પછી મિત્રો શા માટે ખેડૂતોએ પૂછ્યું કે શા માટે ખેડૂતોને આંદોલનની જગ્યાએ મિત્રો આ રસ્તો પસંદ કરવામાં આવ્યો. ત્યારે ઘણા બધા ખેડૂતોને એવું માનવું છે કે પરેશભાઈ અને કે મિત્રો ખેડૂત સમિતિના જેટલા પણ બીજા બધા માણસો છે મિત્રો આગેવાનો છે તેમણે શું ભાજપ પાસેથી પૈસા લઈ લીધા? ત્યારે મિત્રો જે છે તે આનો વળતો જવાબ આપવામાં આવ્યો છે. ખેડૂત આગેવાન કિસાન સહકાર સમિતિના આગેવાન દ્વારા આહવાન કરવામાં આવ્યું કે જો પરેશભાઈએ ગાંધીનગર જઈને પડીકું લીધું હોય, પચીસ લાખ રૂપિયા ખરીદ્યા હોય એવું કોઈ પણ કોઈ સાબિત કરીને બતાવે, જુનાગઢની બજારમાં ગધેડા ઉપર બેસાડી ફેરવામાં આવશે ટકો કરાવીને, તેવું પણ મિત્રો જે છે તે આક્ષેપો કરતા પહેલા અને ખોટી અફવા ફેલાવતા પહેલા એકવાર સાબિત કરી બતાવો તેવું કહ્યું. એટલે કે જો ખેડૂતોના છેતર્યા હોય અને સરકાર પાસેથી પૈસા ખાઈ લીધા હોય તો મિત્રો જે છે આવું કોઈ સાબિત કરી બતાવે તો મિત્રો ટકો કરાવીને ગધેડા ઉપર બેસાડીને જુનાગઢની બજારમાં ફેરવવામાં આવશે તેવું પણ મિત્રો માહિતી આપી. પણ પહેલા કોઈ સાબિત કરી બતાવો, પુરાવા સાથે અમારી સમિતિનો સંપર્ક કરો તેવું મિત્રો કિસાન સહકારના સમિતિના આગેવાનોએ કહ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર, તો હવે આધાર કાર્ડ આખા મિત્રો જે છે તે તમારા બદલાઈ જશે. તો મિત્રો તમારી પાસે આધાર કાર્ડ છે અથવા તમારા બાળકોના કઢાવવાના છે તો ખાસ ધ્યાન આપજો, કારણ કે બાળકોથી લઈને મોટા દરેક લોકોના આધાર કાર્ડ જે છે તે મિત્રો બદલાઈ જવાના છે. કારણ કે આધાર કાર્ડનો ઉપયોગ જે છે તે સુરક્ષાને ધ્યાનમાં લઈને આધાર કાર્ડ બનાવતી કંપની યુઆઈડીએઆઈ દ્વારા મોટો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. કારણ કે મિત્રો આધાર કાર્ડનો ઉપયોગ અત્યારે તમામે તમામ પ્રકારના સરકારી કામો માટે થાય છે અને આધાર કાર્ડ ઉપર અત્યારે તમે જોશો તો બધી જ વિગતો લખેલી હોય છે, નામ, એડ્રેસ, આધાર કાર્ડ નંબર. આનો ઉપયોગ ઘણા લોકો મિત્રો જે છે તે છેતરપિંડી કરવા માટે કરે છે. તમારા આધાર કાર્ડનો નંબર લઈને તમારા મિત્રો જે છે તે ડેટા ચોરી કરવામાં આવે છે અથવા તો ઓનલાઈન તમારી સાથે ફ્રોડ થઈ શકે. આના માટે મિત્રો હવે જે છે તે આધાર કાર્ડ બનાવતી કંપનીએ નિર્ણય લીધો છે અને આધાર કાર્ડને હવે ફેરવી નાખવામાં આવશે. હવે આધાર કાર્ડ ઉપર માત્ર તમારો ફોટો અને ક્યુઆર કોડ જ છાપેલો હશે. એ જે ક્યુઆર કોડ હશે એમાં તમારી બધી માહિતી તમે સ્કેન કરીને જાણી શકશો. બાકી તમારું નામ, આધાર કાર્ડ નંબર, આ બધી વસ્તુઓ તેમાં લખેલી નહીં હોય કે જેનાથી તમારી પ્રાઇવેટ માહિતી બચી શકે અને તમારી સાથે કોઈ છેતરપિંડી ના થાય. ત્યારબાદ મહત્વના સમાચાર, ખેડૂતોએ કહ્યું કે સહાયથી માત્ર બિયારણ આવે છે તો સરકાર સહાયમાં વધારો કરે. જી હા મિત્રો, ત્રીસ ઓક્ટોબર પછી એટલે કે દિવાળીના પછીના સમયગાળા દરમિયાન જે વરસાદ પડ્યો ત્યાર પછી સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું દસ હજાર કરોડનું, તેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર થઈ છે. ત્યારે મિત્રો ખેડૂતોનું કહેવું છે કે સરકારે જે સહાય આપી છે તે માત્ર ને માત્ર બિયારણ ખરીદવામાં વળી જાય તેમ છે, બાકી આટલી સહાયથી કોઈ ફાયદો નથી, કારણ કે નુકસાન લાખોની અંદર ગયું છે, લાખોની અંદર નુકસાન થયું છે. બીજી બાજુ સહાય માત્ર વીસ બાવીસ હજારની મળી રહી છે, ત્યારે આ સહાય જે છે તે યોગ્ય વળતર નથી તેવું પણ મિત્રો ઘણા બધા ખેડૂતોએ કહ્યું. અને મિત્રો તમને જણાવી દઈએ તો તમને પણ આ સહાય મળી શકે નહીં કોમેન્ટમાં લખી દેજો. અને આ જે સહાય છે જેમાં ખેડૂતોને માટે દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક સરકારે પેકેજ જાહેર કર્યું છે, તો આનાથી મિત્રો તમે કેટલી સહમતિ ધરાવો છો? આ પેકેજના રૂપિયા યોગ્ય તમને લાગ્યા કે વધારો કરવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે તમારું રેશન કાર્ડ કંઈ કામનું નથી. સૌથી મોટા સમાચાર, માત્ર બે જ કામો માટે હવે રેશન કાર્ડ કામમાં આવશે. મિત્રો તમે જાણો છો કે પહેલા રેશન કાર્ડ જે છે તે અગત્યનું પ્રૂફ ગણવામાં આવતું અને ઘણી બધી જગ્યાએ તેમની જરૂરિયાત પડતી, જેમ કે આધાર કાર્ડ કઢાવવા, બેંક ખાતું ખોલાવવા, ડ્રાઇવિંગ લાયસન્સ, વીજળીનું કોઈ કામ, પાસપોર્ટ કઢાવવાથી લઈને ચૂંટણી કાર્ડ કઢાવવાથી લઈને બેંકમાં કોઈ ખાતું ખોલાવવું હોય ત્યાંથી લઈને આયુષ્યમાન કાર્ડ કઢાવવું હોય કે કોઈ યોજનામાં અરજી કરવી હોય, મોટા ભાગની જગ્યાએ રેશન કાર્ડનો ઉપયોગ થતો હતો. સરકારી કામકાજ માટે પણ રાશન કાર્ડ ઉપયોગમાં લેવામાં આવતું હતું, પરંતુ હવે આ બધા જ કામો માટે રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યું છે. રેશન કાર્ડનો હવે આ જગ્યાએ ઉપયોગ કોઈ પણ થવાનો નથી. તો તમારી પાસે રેશન કાર્ડ નથી તો ટેન્શન લેવાની જરૂર નથી. રેશન કાર્ડનો ઉપયોગ હવે માત્ર બે કામો માટે જ થશે. પહેલું કામ છે કે સબસિડી આધારિત મફત અનાજ મેળવવા એટલે કે રાશનનો જથ્થો મેળવવા, અને બીજું કામ છે કે ગેસ કનેક્શન ખોલાવવા એટલે કે ગેસ સિલિન્ડરના કનેક્શનો મેળવવા માટે. આ બે જ કામો માટે રાશન કાર્ડનો ઉપયોગ થશે. આની સિવાય તમારે રાશન કાર્ડ કોઈ પણ કામમાં આવશે નહીં. તો જો તમારી પાસે રેશન કાર્ડ નથી તો કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂરિયાત નથી. જો તમારે મફત અનાજનો પુરવઠો મેળવો મેળવવો હોય અને ગેસ કનેક્શન ના કઢાવવું હોય તો બાકી કોઈ કામનું હવે રેશન કાર્ડ રહ્યું નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે છેતરાશો નહીં, સાવધાન, કારણ કે પાંચસો રૂપિયાની ખોટી નોટો માર્કેટમાં આવી રહી છે અને સ્ટાર વાળી ચિહ્નો ઉપર સરકારે પ્રતિબંધ લગાવ્યો કે નહીં? સાચા અને ખોટા ઘણા બધા મેસેજો વાયરલ થઈ રહ્યા છે. તેની વચ્ચે તમારે જાણવું જરૂરી, કારણ કે જો તમારી પાસે પાંચસોની નોટ છે તો છેતરાતા નહીં, કારણ કે અત્યારે બે ત્રણ સમાચારો ખૂબ જ મિત્રો માર્કેટમાં વાયરલ થઈ રહ્યા છે, જેના વિશે તમને પ્રોપર સાચી અને સચોટ માહિતી આપું. તો સૌથી પહેલા મિત્રો, જો તમારી પાસે પાંચસોની નોટ છે તો અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું લખવામાં આવી રહ્યું છે કે જો પાંચસો રૂપિયાની નોટ ઉપર નીચે ખૂણામાં જો સ્ટાર વાળું ચિહ્ન હોય તો એ મેસ તો એ નોટ હવે જે છે તે મિત્રો કમ્પ્લીટલી બંધ થઈ જશે તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો પીઆઈબી તરફથી ફેક્ટ ચેક કરતા જાણવા મળ્યું કે આ તદ્દન ખોટો મેસેજ છે. સ્ટાર વાળી નોટ જે છે તે બે હજાર સોળની ભારત સરકાર દ્વારા અસ્તિત્વમાં છે, તો સ્ટાર હોય કે ના હોય તેનાથી કોઈ ફરક નથી. સ્ટાર વાળી નોટ પણ જે છે તે માન્ય ગણવામાં જ આવશે, કોઈ પણ પ્રતિબંધ લાગવામાં આવ્યો નથી. તો જો તમારી નોટમાં ખૂણા ઉપર સ્ટાર હોય તો ડરવાની જરૂર નથી, નોટ જે છે તેની ઉપર કોઈ પ્રતિબંધ લાગ્યો નથી. અને બીજી મોટી જાહેરાત પાંચસો રૂપિયાની નોટને લઈને કે તમે જ્યારે એટીએમમાં પૈસા કાઢવા જાવશો ત્યારે ખાસ કાળજી રાખવી, કારણ કે અત્યારે ઘણા બધા એટીએમ મશીનોમાંથી નકલી નોટો નીકળી રહી છે, કારણ કે ઘણા બધા લોકો છેતરપિંડીના રૂપે એમાં નકલી નોટો જમા કરે છે, જેથી તમે ક્યારેક પૈસા કાઢવા જાઓ ત્યારે તમારી પાસે નકલી નોટ આવે છે તો તમારે બેંકમાં કમ્પ્લેન કરવાની રહેશે. તો ખાસ એક વખત not check કરી લેવી, કારણ કે આવા બનાવો વધી રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયાની સહાય દર મહિને આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત. ત્યારે જો મિત્રો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. યોજનાનું નામ છે રોજગાર સંગમ યોજના. આ યોજના અંતર્ગત દરેકે દરેક વિદ્યાર્થીઓ, સ્ત્રી અને પુરુષ એટલે કે વિદ્યાર્થી અને વિદ્યાર્થીની બંનેને ત્રણ હજાર રૂપિયાની સહાય જે છે તે આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારી વાર્ષિક આવક એટલે પરિવારની આવક વર્ષે ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે ધોરણ બાર પાસ હોવા જોઈએ. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એ ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડ, બારમા ધોરણ પાસની માર્કશીટ એટલે કે રિઝલ્ટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ અને તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે અને ત્યાર પછી સહાય તમારા બેંક ખાતામાં સીધી જમા થશે.